છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે અનામત બેઠકોની ફાળવણીની ચૂંટણી આયોગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ થતાં રાજકીય માહોલ ગરમાયો છે છોટાઉદેપુર નગરપાલિકા છેલ્લા એકવીસ માસ જેટલા સમયથી વહીવટદરથી ચાલી રહી છે ત્યારે ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારો ઘણા સમયથી ચૂંટણીની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને જ્યારે જ્યારે વાતો વહેતી થાય ત્યારે ત્યારે પાલિકા ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાતો આવ્યું હતું અને આજે ચૂંટણીની જાહેરાત થશે કાલે જાહેરાત થશે તેવી આશા સાથે આતુરતાથી ચૂંટણી રાહ જોતા ઉમેદવારો પ્રજા માટે ભારે સેવા કાર્યોને અંજામ આપી રહ્યા છે હાલ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નગરપાલિકાની અઠ્ઠાવીસ બેઠકો માટે અનામત બેઠકોની ફાળવણી અંગેનો આદેશ બહાર પાડવામાં આવ્યો છે અને ત્યારબાદ પુનઃ પાલિકાની ચૂંટણીનો રાજકીય માહોલ જામેલો જોવા મળી આવ્યો છે છેલ્લા એકવીસ માસ જેટલા સમયથી પાણીની જેમ રાહ જોઈને બેઠેલા પાલિકા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોનો હવે શ્વાસમાં શ્વાસ આવ્યો છે અને હવે હાથ હાથવેદ દૂર છે તેવી અટકળો લગાવવામાં આવી રહી છે